નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી લોકપ્રિય ચેનલ ટોટલ કિસાન ખબરમાં. મિત્રો, આજનો વિડીયો ખેડૂતો માટે ખૂબ જ મહત્વનો અને માહિતીસભર સાબિત થવાનો છે, કારણ કે આજે આપણે વાત કરવાના છીએ ખેતી અને ખેડૂતલક્ષી 10 મોટા અને ધડાકેદાર સમાચારો વિશે. હવામાનમાં આવેલો અચાનક પલટો હોય, માર્કેટ યાર્ડમાં જણસીઓના ભાવ હોય કે પછી સરકારની નવી જાહેરાતો અને ખેડૂતોના આંદોલન, બધું જ જાણીશું વિસ્તારથી. તો દિલ થામીને બેસી જાઓ અને વિડીયોને અત્યારે જ લાઇક કરી દો, કારણ કે આજની માહિતી તમારા લાખો રૂપિયા બચાવી શકે છે અને કમાવી પણ શકે છે. ચાલો શરૂ કરીએ આજની ફટાફટ અને મોટી ખબરો. સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં હવે કાતિલ ઠંડીનો અસલી રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે, જે રવિ પાક માટે સોના જેવો માહોલ સર્જી રહ્યો છે. જી હા ખેડૂત મિત્રો, હવામાન વિભાગના લેટેસ્ટ રિપોર્ટ મુજબ ગુજરાતભરમાં છેલ્લા 24 કલાકમાં તાપમાનનો પારો એકદમ નીચે ગગડ્યો છે અને રાજ્યમાં હાડ થીજવતી ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 2 દિવસ સુધી ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારોમાં કોલ્ડ વેવ જેવી સ્થિતિ રહી શકે છે. પરંતુ ખેડૂત મિત્રો, તમારે જરાય ગભરાવાની જરૂર નથી, કારણ કે આ કાતિલ ઠંડી તમારા ખેતરમાં ઉભેલા પાક માટે તો કાચા સોના સમાન છે. ખાસ કરીને જે ખેડૂતોએ ઘઉં, જીરું અને ચણાનું વાવેતર કર્યું છે તેમના માટે આ ઠંડી આશીર્વાદરૂપ સાબિત થવાની છે. કૃષિ નિષ્ણાતોનું તો ત્યાં સુધી કહેવું છે કે જો ઠંડીનું આવું જ જોર આગામી દિવસોમાં જળવાઈ રહેશે તો આ વર્ષે રવિ પાકના ઉત્પાદનમાં બમ્પર વધારો થવાની પૂરેપૂરી શક્યતા છે. જો કે એક નાનકડી ચેતવણી પણ છે. જે ખેડૂત મિત્રો શાકભાજીની ખેતી કરે છે તેમણે પોતાના પાકને વહેલી સવારે પડતા ઝાકળથી બચાવવા માટે થોડી સાવચેતી રાખવી પડશે. રાજ્યના ઘણા વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન 10 ડિગ્રીની પણ નીચે પહોંચી ગયું છે, જે શિયાળુ ખેતી માટે ખૂબ જ સાનુકૂળ વાતાવરણ પૂરું પાડી રહ્યું છે. ટૂંકમાં કહીએ તો ઠંડી જેટલી ચમકશે, પાક એટલો જ લહેરાશે. હવે વાત કરીએ સૌરાષ્ટ્રના સૌથી મોટા ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડની, જ્યાં અત્યારે જણસીઓની બમ્પર આવક અને કપાસના ભાવ વિશે મોટા સમાચાર મળી રહ્યા છે. ગોંડલ માર્કેટ યાર્ડમાં આજે જણસીઓની મબલક આવક નોંધાઈ છે. મિત્રો, માર્કેટ યાર્ડના દ્રશ્યો એવા હતા કે જાણે કીડિયારું ઉભરાયું હોય. ખાસ કરીને મગફળી અને કપાસ વેચવા માટે ખેડૂતો વાહનોની લાંબી લાઈનો લગાવીને ઉમટી પડ્યા હતા. હવે જો ભાવની વાત કરીએ તો કપાસના ભાવ સરેરાશ રીતે સ્થિર જોવા મળ્યા છે, જેનાથી ખેડૂતોને થોડીક રાહતનો શ્વાસ મળ્યો છે. સારી ગુણવત્તાવાળા કપાસનો ભાવ મણ દીઠ 1400થી 1500 રૂપિયાની આસપાસ બોલાઈ રહ્યો છે. બીજી તરફ મગફળીની આવક પણ પુષ્કળ છે, છતાં તહેવારોની માંગ નીકળતા ભાવ જળવાઈ રહ્યા છે. આ પરિસ્થિતિમાં યાર્ડના ચેરમેને ખેડૂતોને એક ખાસ અને મહત્વની સલાહ આપી છે. તેમણે કહ્યું છે કે ખેડૂત મિત્રો, તમે બધો જ માલ એક સાથે બજારમાં લાવવાને બદલે બજારની સ્થિતિ જોઈને તબક્કાવાર વેચાણ કરશો તો તમને વધુ સારો ભાવ મળી શકે છે. આ સાથે ડુંગળી અને લસણની હરાજીમાં પણ આજે સારી એવી ચહલપહલ અને વેપારીઓની લેવાલી જોવા મળી હતી. આગળના સમાચાર તરફ નજર કરીએ તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના વાવ અને થરાદ પંથકમાં ખેડૂતોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે.
રોડની અત્યંત ધીમી કામગીરીથી પરેશાન થઈને ખેડૂતો હવે રસ્તા પર ઉતરી આવ્યા છે. બનાસકાંઠાના વાવ અને થરાદ પંથકના ખેડૂતોએ રોડની મંથર ગતિએ ચાલતી કામગીરી સામે મોરચો માંડ્યો છે. ખેડૂતોની ફરિયાદ છે કે આગથળા ધાનેરા રોડનું કામ લાંબા સમયથી ગોકળ ગાયની ગતિએ ચાલી રહ્યું છે, જેના કારણે ખેડૂતોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. સૌથી મોટી સમસ્યા એ છે કે રોડના કામને કારણે ઉડતી ધૂળની ડમરીઓ ખેતરોમાં ઊભા પાક પર જમા થઈ રહી છે, જેનાથી પાકને મોટું નુકસાન થઈ રહ્યું છે અને ગુણવત્તા બગડી રહી છે. એટલું જ નહીં, તૈયાર થયેલી ખેત પેદાશોને માર્કેટ સુધી પહોંચાડવામાં પણ ભારે મુશ્કેલી પડી રહી છે. રોષે ભરાયેલા ખેડૂતોએ તંત્ર સામે જોરદાર સૂત્રોચ્ચાર કર્યા હતા અને ચીમકી ઉચ્ચારી હતી કે જો તાત્કાલિક આ કામ પૂર્ણ કરવામાં નહીં આવે તો તેઓ ઉગ્ર આંદોલન કરશે અને ચક્કાજામ જેવા કડક પગલાં લેતા પણ અચકાશે નહીં. આ વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં સ્થાનિક કિસાનો જોડાયા હતા અને મામલતદારને આવેદનપત્ર આપીને પોતાની વ્યથા ઢાળવી હતી. હવે વાત કરીએ ગુજરાત સરકારના મોટા મંત્રીના નિવેદનની. હર્ષ સંઘવીનું મોટું નિવેદન સામે આવ્યું છે કે હવે દલાલો નહીં પણ સીધા ખેડૂતના ખાતામાં પૈસા જશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બનાસકાંઠાના થરા અને ડીસા ખાતે વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ પ્રસંગે ખેડૂતો માટે આ અત્યંત મહત્વનું નિવેદન આપ્યું હતું. વિરોધ પક્ષ પર આકરા પ્રહાર કરતા તેમણે જણાવ્યું હતું કે અગાઉની સરકારોમાં ખેડૂતોના હકનું નાણું વચેટિયાઓને દલાલો ખાઈ જતા હતા અને બિચારા ખેડૂતોને માત્ર સરકારી કચેરીઓના ધક્કા ખાવા પડતા હતા, પરંતુ વર્તમાન સરકારે આ આખી સિસ્ટમ જ બદલી નાખી છે. તેમણે ભારપૂર્વક કહ્યું કે હવે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ હોય કે પછી અન્ય કોઈ પણ સરકારી સહાય, એક ક્લિક કરતા જ પૈસા સીધા જ ખેડૂતોના બેંક ખાતામાં જમા થાય છે. વચેટિયા પ્રથા નાબૂદ થવાથી ખેડૂતોને યોજનાનો પૂરેપૂરો લાભ મળી રહ્યો છે. આ નિવેદનથી ખેડૂતોમાં સરકાર પ્રત્યેનો વિશ્વાસ વધ્યો છે અને તેમણે ખેડૂતલક્ષી યોજનાઓના પારદર્શક અમલની ખાતરી આપી હતી. પાંચમા મહત્વના સમાચાર પણ ઉત્તર ગુજરાતથી આવી રહ્યા છે. કાંકરેજના ધારાસભ્ય ખેડૂતોની પડખે ઊભા રહ્યા છે અને હાઈવે ઓથોરિટી સામે ધરણા પર બેસી ગયા છે. કાંકરેજના લોકલાડીલા ધારાસભ્ય અમૃતજી ઠાકોર અને સ્થાનિક ખેડૂતોએ હાઈવે ઓથોરિટીની કામગીરી સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. સમસ્યા એ છે કે નેશનલ હાઈવેના નિર્માણ દરમિયાન સર્વિસ રોડ અને નાળાના પ્રશ્નોને લઈને ખેડૂતોને પોતાના જ ખેતરમાં જવા માટે ભારે મુશ્કેલી પડી રહી છે. ખેડૂતોની રજૂઆત છે કે હાઈવે ઓથોરિટી દ્વારા કરવામાં આવેલા આયોજનમાં ખેડૂતોની સુવિધાનું સહેજ પણ ધ્યાન રાખવામાં આવ્યું નથી, જેના કારણે ટ્રેક્ટર અને અન્ય ખેતીના સાધનો ખેતરે લઈ જવા મુશ્કેલ બન્યા છે. ધારાસભ્યએ ખેડૂતો સાથે મળીને હાઈવે પર જ ધરણા કર્યા હતા અને ખુલ્લી ચીમકી આપી હતી કે જ્યાં સુધી ખેડૂતોના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી આ લડત ચાલુ રહેશે. આ ઘટનાએ સમગ્ર ઉત્તર ગુજરાતના ખેડૂત આલમમાં ભારે ચર્ચા જગાવી છે અને તંત્ર દોડતું થયું છે. ખેતીના વાવેતર અંગેના પણ ખુશખબર આવી ગયા છે. આ વર્ષે રવિ પાકના વાવેતરમાં રેકોર્ડ બ્રેક વધારો થયો છે અને કૃષિ વિભાગે આંકડા જાહેર કર્યા છે. ગાંધીનગર કૃષિ ભવન દ્વારા જાહેર કરાયેલા તાજા આંકડા મુજબ રાજ્યમાં રવિ પાકના વાવેતરે ગત વર્ષના તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે. ખાસ કરીને ચણા, ઘઉં અને રાઈના વાવેતરમાં નોંધપાત્ર વધારો થયો છે. તેનું મુખ્ય કારણ એ છે કે રાજ્યમાં ગત ચોમાસું સારું રહેવાને કારણે કૂવા અને બોરમાં પાણીના તળ ઊંચા આવ્યા છે. ઉપરાંત નર્મદા કેનાલનું પાણી પણ ઉપલબ્ધ હોવાથી ખેડૂતોએ હોંશે હોંશે શિયાળુ વાવેતર કર્યું છે. આ વર્ષે જીરું અને વરિયાળીના વાવેતરમાં પણ ખેડૂતોએ વિશેષ રસ દાખવ્યો છે.
કૃષિ નિષ્ણાતોનું તો ત્યાં સુધી કહેવું છે કે જો વાતાવરણ સાનુકૂળ રહેશે તો આ વર્ષે ગુજરાતના ખેડૂતોને મબલખ ઉત્પાદન મળશે અને કોઠારો છલકાઈ જશે. સરકાર દ્વારા પણ દાવો કરવામાં આવ્યો છે કે ખાતર અને બિયારણનો જથ્થો પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ કરાવવામાં આવ્યો છે, જેથી ખેડૂતોને કોઈ મુશ્કેલી ન પડે. સાતમા સમાચાર કેન્દ્રીય મંત્રી અમિત શાહના ગુજરાત પ્રવાસને લઈને છે. અમિત શાહનો પ્રવાસ સહકારી ક્ષેત્ર અને પશુપાલકો પર ફોકસ કરી રહ્યો છે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ હાલ ગુજરાતના પ્રવાસે છે. આ મુલાકાત દરમિયાન તેમણે સહકારી ક્ષેત્રને મજબૂત કરવા અને ખાસ કરીને પશુપાલક ખેડૂતોની આવક વધારવા પર ભાર મૂક્યો છે. વિશ્વ ઉમિયાધામના એક ભવ્ય કાર્યક્રમમાં તેમણે ખેડૂત પુત્રોને હાકલ કરી હતી કે હવે તેઓ માત્ર પરંપરાગત ખેતી સુધી સીમિત ન રહેતા ઉદ્યોગ સાહસિક બને. તેમણે જણાવ્યું હતું કે ડેરી ઉદ્યોગ અને સહકારી મંડળીઓ થકી આજે ગામડાનું અર્થતંત્ર ધબકતું થયું છે. અમિત શાહે ખાતરી આપી હતી કે કેન્દ્ર સરકાર ખેડૂતો અને પશુપાલકો માટે નવી નવી યોજનાઓ લાવી રહી છે, જેથી દૂધ ઉત્પાદકોને વધુ સારા ભાવ મળી શકે. આ નિવેદન પશુપાલન સાથે સંકળાયેલા લાખો ખેડૂતો માટે આશાપ્રદ અને પ્રોત્સાહક છે. હવે વાત કરીએ પાણીની વિકટ સમસ્યાની. સિંચાઈના પાણી માટે ખેડૂતોની માંગ ઉઠી છે અને છેવાડાના ખેતરો સુધી પાણી પહોંચાડવા ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. રવિ પાક અત્યારે નિર્ણાયક તબક્કામાં છે, ત્યારે રાજ્યના વિવિધ ભાગોમાંથી, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાંથી સિંચાઈના પાણીની માંગ પ્રબળ બની છે. અત્યારના તાજા અહેવાલો મુજબ કેનાલના છેવાડાના ગામો સુધી પૂરતું પાણી ન પહોંચતું હોવાની વ્યાપક ફરિયાદો ઉઠી છે. ખેડૂતોનું કહેવું છે કે હાલ ઘઉં અને જીરુના પાકને પિયતની તાતી જરૂરિયાત છે. જો અત્યારે પાણી નહીં મળે તો ઉત્પાદન પર માટી અસર પડી શકે છે અને હાથમાં આવેલો કોળિયો છીનવાઈ પણ શકે છે. ખેડૂત સંગઠનોએ સિંચાઈ વિભાગને કડક રજૂઆત કરી છે કે કેનાલોમાં જ્યાં પણ ગાબડા હોય તો તેને તાત્કાલિક રિપેર કરવામાં આવે અને રોટેશન મુજબ પૂરતું પાણી છેવાડાના માનવી સુધી છોડવામાં આવે. સરકારે પણ આ બાબતે ગંભીરતા દાખવી અધિકારીઓને તાત્કાલિક પગલાં લેવા સૂચના આપી હોવાના અહેવાલો છે. બજારના ભાવની વાત કરીએ તો એરંડા અને રાયડાના ભાવમાં તેજીના સંકેત મળી રહ્યા છે, જે ખેડૂતોમાં આશાનું નવું કિરણ લઈને આવ્યા છે. માર્કેટના જાણકારો તરફથી મળતી પાક્કી માહિતી મુજબ આગામી દિવસોમાં એરંડા એટલે કે દિવેલા અને રાયડાના ભાવમાં મોટો સુધારો જોવા મળી શકે છે. આંતરરાષ્ટ્રીય બજારમાં દિવેલાના તેલની માંગ નીકળતા અને રાયડાના ઉત્પાદનમાં ઘટાડાના અંદાજને કારણે ભાવ ઉંચકાયા છે. ગુજરાતના વિવિધ માર્કેટ યાર્ડમાં હાલમાં પણ એરંડાના ભાવ સંતોષકારક સપાટીએ જોવા મળી રહ્યા છે. વેપારીઓનું કહેવું છે કે જે ખેડૂતો પાસે જૂનો સ્ટોક પડ્યો છે અથવા જેઓ નવો પાક લાવવાની તૈયારીમાં છે, તેમના માટે આ બહુ જ સારા સમાચાર છે. જો કે મારી ખેડૂત મિત્રોને સલાહ છે કે બજારના રોજિંદા ભાવ પર નજર રાખીને જ વેચાણ કરવાનો નિર્ણય લેવો. આગામી જાન્યુઆરી માસ સુધીમાં ભાવ વધુ મજબૂત થવાની પૂરેપૂરી વકી છે. અને હવે છેલ્લે સૌથી ચોંકાવનારા અને દુઃખદ સમાચાર, જે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યા છે. ડુંગળીના ભાવ તળિયે બેસતા ખેડૂતો પાયમાલ થયા છે અને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. જી હા મિત્રો, સૌથી ચોંકાવનારા અને ખેડૂતોને હચમચમાવી દેનારા સમાચાર ભાવનગર પંથકથી આવ્યા છે. મહુવા સહિતના માર્કેટયાર્ડમાં લાલ ડુંગળીનો ભાવ સાવ તળિયે બેસી જતા જગતનો તાત ગણાતો ખેડૂત મુશ્કેલીમાં મુકાયો છે. હાલના રિપોર્ટ્સ મુજબ ડુંગળીનો ભાવ મણ દીઠ માત્ર 100થી 200 રૂપિયાની આસપાસ બોલાઈ રહ્યો છે. જરા વિચારો મિત્રો, આ ભાવ તો ખેડૂતોના ઉત્પાદન ખર્ચ કરતાં પણ ઓછો છે. ખેડૂતો રડમાં સવાજે જણાવી રહ્યા છે કે બિયારણ મોંઘા, ખાતર મોંઘા અને મજૂરી પણ મોંઘી થઈ છે, ત્યારે આવા નીચા ભાવે ડુંગળી વેચવાથી તેમને કમાણી તો દૂર, ઘરના પૈસા ઉમેરવા પડી રહ્યા છે.
આ મુદ્દો હાલ સોશિયલ મીડિયામાં આગની જેમ ફેલાઈ રહ્યો છે અને અનેક વીડિયો વાયરલ થઈ રહ્યા છે, જેમાં ખેડૂતો સરકાર પાસે તાત્કાલિક નિકાસબંધી હટાવવા અથવા ટેકાના ભાવે ખરીદી કરવાની માંગ કરી રહ્યા છે. આ સમાચાર હાલ ગુજરાતના દરેક ખેડૂત માટે ચર્ચાનો વિષય બન્યા છે. તો મિત્રો, આ હતા આજના ખેતી વિશેના 10 મોટા અને મહત્વના સમાચાર. આવી જ રીતે રોજે રોજ ખેતીના તાજા સમાચાર, બજાર ભાવ અને નવી યોજનાઓની માહિતી મેળવવા માટે અત્યારે જ આપણી ચેનલ ટોટલ કિસાન ખબરને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દો. આ વિડીયોને તમારા બીજા ખેડૂત મિત્રો સાથે વોટ્સએપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી રામ રામ, જય જવાન, જય કિસાન.